પાણી ભરાઈ ગયા છે રેલવે ફાટક વારંવાર બંધ થતું હોવાને કારણે આ અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે પરંતુ પ્રથમ ચોમાસામાં જ આ અંડરબ્રિજ શોભાના ગાંઠિયા જેવો છે રેલવે ફાટક જ્યારે બંધ હોય છે ત્યારે નાના વાહનો ત્રાહિમા પોકારી જાય છે તો તંત્ર આ પાણીના નિકાલ માટે કેવા અને ક્યારે પ્રયત્નો કરશે ત્રણ કરોડ રૂપિયાનો ધૂબડો થઈ ગયો છે પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરીને આ બ્રિજના કામમાં મોટાપાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો પણ લોકો આક્ષેપ કરી રહ્યા છે બને છે ચુડાસ માટે બેઠી માટીના મહેન્દ્રેશ જાંધે રેલવે પ્રેસ રિપેક્ષ સમિતિ આપ લોકો જોઈ શકો છો અને આજે અમારી સાથે આ રેલવે સલાહકાર સમિતિના સભ્ય સભ્ય છે અમિશભાઈ સુસુધ્યા દેવજીભાઈ પટેલ મહેશભાઈ કાનાબાર બંનેશીભાઈ એવી આવેલા છે અને આજે તમે જોઈ શકો છો હમણાં તાજેતરમાં જ બનેલો અંડરગ્રાઉન્ડ પુલ કે જે મુશ્કેલી ન થાય ને આમાંથી વાહનો પસાર થઈ શકે આખા ચોમાસામાં વાહન પસાર થઈ શકે એવી સ્થિતિ જ નથી કારણ કે થોડો ઘણો પણ વરસાદ આવે લાખો બેઠો પુલ છે ભરચક થઈ જાય છે અને એક પણ વાહન ન નીકળી શકે એવી સ્થિતિ છે જે વખતે બહેનો ત્યારે સોશિયલ મીડિયા દ્વારા આમાં ભ્રષ્ટાચારની ગંધ છે એવું લખીને જાહેરાત રીતે પણ આપેલ છે અને અધિકારીઓ મારી દર જાણતા હોય છે તો આ બાબતમાં કંઈ લક્ષ લીધું નથી અને અગાઉ પણ આ બાબતમાં વિનંતી કરવામાં આવેલ છે એ બાબત છે એની પણ અનેક વિનંતી કરવામાં આવેલ છે પણ રેલવે સલાહકાર સમિતિએ જે લખીને આપેલ છે તેનો પણ હજી સુધી ઉકેલ ન થયો તદુપરાંત જ્યારે રેલવેમાં ક્રોસિંગ થાય છે ત્યારે એક નંબરમાંથી બે નંબરમાં પેસેન્જર જવા માટે તકલીફ પડે છે બે નંબરમાંથી એક નંબરમાં જે લોકો આવે છે ને બહાર નીકળવા માટે તકલીફ પડે છે ઓવરબ્રિજ મંજૂર થયેલો છે જ્યારે કામ થયું હતું ત્યારે તેને માટે પણ કરી વખત રજૂ કરતો ઓવરબ્રિજ પણ કરવામાં નથી આવતો ત્યારે આજે અમે લોકો સરકાર રેલવે સલાહકાર સમિતિના સભ્યો સાથે બધા વિનંતી કરીએ છીએ રેલવે વિભાગ આ બાબતમાં ધ્યાન આપે વેલા મેલો આ કાર્ય જે છે પરિપૂર્ણ કરે આ મુશ્કેલી છે કાયમી ધીરે દૂર કરે તો જ આ પૈસા લેખે લાગે બાકી તો પૈસા પાણીમાં જેવી સ્થિતિ છે

એની મુલાકાત લીધી એમાં એટલું બધું પાણી પહેલું છે કે જાણે સ્વિમિંગ પૂલ હોય રૂપિયા સવા ત્રણ કરોડને ખર્ચે બનેલું આ અંડરબ્રિજ અત્યારે કોઈ પણ ઉપયોગી નથી તેમજ માળિયાના રેલવેના અનેક પ્રશ્નો છે ઓવરબ્રિજ રેલવે સ્ટેશનની અંદર પણ મંજૂર આઠ વર્ષ પહેલાં સિદ્ધાંતિક સ્વીકાર કરી લીધો જેની કોઈ કાર્યવાહી થઈ નથી બીજું વાત કે માળિયા જે રેલવે સ્ટેશન છે આપણે ચોરવાળ રોડનું બહુ ડેવલપ થયું કેશોદનું ડેવલપ થયું માળિયા તાલુકો જૂનાગઢ જિલ્લામાં મોટામાં મોટો તાલુકો અને તાલુકા પ્લેસનું જે રેલવે સ્ટેશન છે એમાં કોઈ પણ જાતની સુવિધા નથી આપણે પેલી બાજુ હમણાં નવી બ્રોડગેટ લાઈન જે તલસર ભાવનગર બની છે એમાં લાઠી ખીચડીયા ચિત્તલ લુણીદાર કુકાવાવ ખારજા વડીયા દેવડી વાવડી જેતપુર જેતલસર આ બધા રેલવે સ્ટેશન એકદમ આધુનિક સુવિધાવાળા છે એની સરખામણીમાં બધે બે બે માળના મહિના છે એની સરખામણીમાં માળિયામાં કોઈ પણ જાતની સુવિધા નથી તેમજ અહીં ક્રોસિંગ ન હોય તો પણ અમુક ટ્રેનોને પ્લેટફોર્મ નંબર બે ઉપર ઊભા રાખવામાં આવે છે હવે ત્યાં પરિસ્થિતિ એવી છે કે માણસોને ચડવા ઉતરવામાં પણ મોટી તકલીફ થાય ભાગના લોકો અમદાવાદ અને રાજકોટ જ્યારે દવાખાને જાતા હોય દર્દી કેમ ચડી છે બે નંબરના પ્લેટફોર્મ ઉપર જરૂરી ગાંડા બાવળો અને એટલા બધા થયા છે કે રાતના સમયે જ્યારે ટ્રેન આવે ત્યારે જે કંઈ બેનુ દીકરીઓ છે એ અગોચરામાં એમની કોઈ સલામત નથી તો મારી વિનંતી છે કે આ બધી સુવિધાઓ વાળું અમને સગવડ મળે અને આ ઝાડવા ટૂંક સમયમાં કાપવામાં આવે એ જ આજે બીજું કાંઈ વિષય છે વધારે રેલવે અહીંથી રેવન્યુ રિટર્ન મળે છે અડસઠ ગામનો તાલુકો છે જુનાગઢ જિલ્લામાં મોટામાં મોટો તાલુકો છે માળિયા પ્રોપરની પંદર થી વીસ હજારની વસ્તી છે અને પ્રવાસન સ્થળ શાસન જે આપણા લાયન એશિયામાં ફર્સ્ટ નંબરના છે એ લોકો જોવા માટે પણ માળિયાથી આવીને જાય છે એ પણ સફારી અહીંથી નજીક છે તો અહીંયા વધારે સુવિધાવાળી બધી સગવડ રેલવેમાં મળે એવી મારી વિનંતી